સમઢિયાળાનો ખીમો સુતાર ગઢપુર દાદા ખાચરના દરબારમાં ઘણા વખતથી કામ કરવા આવતો. તેના શ્રમ, કલા અને નકશીકામની ચીવટથી તે ખૂબ વખણાતો. તે ઘણા સમયથી સંતાનની ઝંખનામાં ઝૂરતો, પણ સંતાન ન થયેલું એટલે તેણે પ્રથમ પત્ની નાથીબાઈની સંમતિથી બીજું ઘર કરવાની મલકમાં વાત વહેતી કરી. એ વખતે દાદાના દરબારમાં જેરામ સુતારની વહુ મોટીબા પાસે દરબારગઢમાં કામ કરવા આવતી. તેનો ધણી એક કૂવાનું મંડાણ માંડતા મરી ગયો અને તેને રંડાપો આવ્યો. લોકો તેના દુઃખના દાડા જોઈને કહેતા, "ઈ બાળોતિયાની બળેલી એને ઠાઠડીએય ન ઠરી. આખો જન્મારો વિધવાના રૂપમાં રહેવું સારું નહીં. ક્યાંક ઉટેલ તૂટેલ ઠામ મળે તો પરણાવી દેવી, એટલે એની બીજા કુટુંબીઓને તો બળતરા ન રહે." સંજોગોએ બરાબર ખેલ માંડ્યો. ખીમાના ભાગ્યમાં એ ઘોબાવાળું પાત્ર લખાણું હશે તે એની હારે ઘરઘરણું થયું. 3-4 વરસ વટોળ્યાને નાથીબાઈને દીકરો અને દીકરી બેય જોડલું થયું. ખીમા સુતારના ઘરમાંથી સોગિયું વાતાવરણ ટળ્યું. તે પછી રંભાબાઈના માવતરના કેટલાયે વરસથી ખાલી પડતર મકાનમાં ખીમો ગઢડા રહેવા આવ્યો. મહારાજની કૃપાદ્રષ્ટિએ સંસાર હર્યોભર્યો ખીલવા લાગ્યો. એમ પાંચેક વરસના વાણા વાયા. અચાનક બે ચાર દાડાથી ખીમો દરબારગઢે ન દેખાયો એટલે મહારાજે મોટીબાના ઓરડે આવતા પૂછ્યું કે મોટીબા, ઓલો ખીમો સુતાર શું ક્યાંય બહારગામ ગયો છે? ત્યારે જીવુબા બોલ્યા, મહારાજ, રંભાબાઈ પણ બે ચાર દાડાથી કામે આવતી નથી. તે ગઈ ત્યારે કહેતી હતી કે બા, કાલે મારાથી નહીં અવાય, તો મારી વાટ ન જોતા. સુતાર બહુ માંદા છે, મંદવાડ વધતો જાય છે, તે લેવા કરે છે કે મહારાજના આખર દર્શન થાય તો સારું. તમે કહેજો ને મહારાજ દર્શન દેવા પધારે. શ્રીજી મહારાજ ઓસરીમાં ઊભા ઊભા કહે, જીવુબા, અમને અત્યાર સુધી કહ્યું કેમ નહીં? મોટીબા કહે કે મહારાજ, મોડી રાત થઈ હતી. સવારમાં પૂજાપાઠ પછી બાઈઓના સત્સંગમાં રહી તે મને તો એ વાત સાવ વિસરાઈ ગઈ હતી. શ્રીહરિ તો ચાખડી પહેરીને હાથમાં છડી લઈને ચાલવા તૈયાર થયા અને બોલ્યા, ઠીક, ચાલો ત્યારે અમે જઈએ. એમ કહી અક્ષર ઓરડીએ આવ્યા. તૈયાર થયા થકા બ્રહ્મચારીને કહ્યું કે બ્રહ્મચારી, ચાલો, બહાર જવું છે.
મૂળજી બ્રહ્મચારી કહે, હમણાં ઘોડી તૈયાર કરીને લાવું, થોડીવાર થોભો. શ્રીહરિ કહે, અરે ના ના, એવું તે આઘું જવું નથી, ગામમાં જ જવું છે. તે ગોપીનાથજીનો પ્રસાદીનો ફૂલહાર પણ લઈ લેજો. મૂળજી બ્રહ્મચારી તૈયાર થકા બોલ્યા કે લે, એવું તે કોઈ ધામમાં ગયું છે તે આખર એને દર્શન દેવા જવું છે? શ્રીહરિ કહે કે હવે ઝાઝી પૂછપરછ ન કરો, ઓલો ખીમો સુતાર બીમાર છે. બ્રહ્મચારીએ સૂર પુરાવતા કહ્યું કે મહારાજ, ત્યારે એ 4-5 દીથી કળાતો નથી, એનું કારણ હવે જાણ્યું. કહી બ્રહ્મચારી ફૂલનો હાર લઈ મહારાજ સાથે ચાલ્યા. શ્રીહરિ અને બ્રહ્મચારી બેવ ગઢપુર ગામની બજારે થઈને ખીમાના ઘરની ખડકીમાં પ્રવેશ્યા. મહારાજ આવ્યા જાણીને નાથીબાઈ અને રંભાબાઈ ખીમાના ખાટલા પાસેથી ઊભી થઈ અને ઘરમાં ચાલી ગઈ. મહારાજ અને બ્રહ્મચારી ઓસરીના પગથિયા ચડી ખીમાના ખાટલે જઈ ઊભા. ખીમાએ બંધ આંખોના પોપચા ખોલી મહારાજના દર્શન કરતા પથારીમાંથી ઉઠવા માંડ્યું ત્યારે પ્રભુએ કહ્યું, ખીમા, સૂતો રે, બેઠું નથી થવું. અમને તારા વાવડ મોડા મળ્યા તે આવતા મોડું થયું. એમ કહી ગોપીનાથજીનો હાર તેના ગળામાં પહેરાવ્યો. ખીમો તો આકાશના અંધકારમાં તકતકતા તારલાની જેમ ભીની નીતરતી આંખે મહારાજના દર્શન કરતો રહ્યો. ત્યારે એના જીવને શાંતિ વળીને હળવા વેણે બોલ્યો કે હે પ્રભુ, હવે આ લોકમાંથી કૃપા કરી રજા આપો. શ્રીહરિ કહે, અરે ખીમા, એમ વલોપાત મેલ, હજુ તારા છોકરા નાના છે અને ભગવાનનું નામ રટ, નિર્માણ થયેલું મિથ્યા ન થાય. આ તારો પરિવાર તારી સેવા ચાકરી તો કરે છે. ખીમો સુતાર હાથ જોડીને કહે કે મહારાજ, સૌનું ઋણ હવે ચડાવવું નથી, લેણ દેણ પૂરી થઈ માની છે. મહારાજ કહે, હા એ ખરું ખીમા, તારી ઈચ્છા ફળશે, પણ આ શરીર પર દુઃખ આવે ત્યારે પ્રતિક્ષણ શરીર મરતું રહે છે, પણ કોઈને એ અંત સુધી દેખાતું નથી. વળી કાનની શોભા કાને કુંડળ પહેરવાથી નહીં, શાસ્ત્ર શ્રવણ કરવાથી છે. હાથની શોભા ધન કંકણથી નહીં, પણ દાન અને કોઈ સત્કર્મ કર્યાથી છે. રાજા ભર્તૃહરિને જ્ઞાન થતાં રાજપાટ, માયા, મિલકત બધું જ છોડી વનમાં નીકળ્યા હતા. આમ ઉપદેશ કરી શ્રીજી મહારાજ ખીમા સુતારને સાંત્વના આપી દરબારમાં પાછા આવ્યા અને જીવુબાને કહ્યું કે જીવુબા, એ ખીમો સુતાર હવે તો નહીં રહે. મોટીબા શ્રીહરિનું વચન સુણીને બોલ્યા કે અરર મહારાજ, એટલો બધો મંદવાડ છે? સર્વ સુજાણ શ્રીહરિ પૂછવા લાગ્યા કે હા, પણ હે જીવુબા, એ ખીમાની બે બાયું છે, તે ખીમો જાય તો એ બેય રાંડે કે એક જ?
જીવુબા બોલ્યા, અરે મહારાજ, એવું કેમ બોલો છો? રાજાને સાત રાણીઓ હોય ને રાજા મરે તો એ બધી રાંડે. એ તો સંસારીઓમાં વ્યવહાર છે. પણ એને મરવું જીવાડવું એ તો તમારા હાથમાં છે ને? તો પછી તમે જ કાંઈક દયા કરો ને. તે પછી શ્રીજી મહારાજે ખીમા સુતાર ઉપર કૃપા કરીને તેનો રોગ એ જ રાત્રિએ ટાળ્યો ને તે સવારમાં હથિયાર લઈ દરબારગઢમાં કામે આવ્યો. રંભાબાઈ પણ મોટાબા અને સાંખ્યયોગી બાઈઓની સેવામાં આવીને જોડાઈ ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી નારી રત્નોમાંથી.